ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા ભવ્ય તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મીઠાપુર ખાતેથી અશોકભાઈ જોશીના નિવાસ સ્થાનેથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ગાજતા ઢોલ નગારા અને મીઠી શરણાઈઓની ધૂન વચ્ચે ઠાકોરજીની આ ભવ્ય શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો શાક માર્કેટ વિસ્તાર મહાદેવપરા સહિતના મુખ્ય માર્ગો પર ફરાવવામાં આવી હતી શોભાયાત્રામાં આસપાસના ગ્રામ વિસ્તારના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાઈને ધાર્મિક ઉત્સવને ભવ્ય બનાવ્યો હતો આ સમગ્ર તુલસી વિવાહ મહોત્સવનું આયોજન મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું જ્યારે મંદિરના ટ્રસ્ટી જયસુખભાઈ ચૌહાણ દ્વારા સમગ્ર આયોજનમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી ધાર્મિક વાતાવરણ અને ભક્તિમય સંગીત વચ્ચે તુલસી વિવાહ ઉત્સવમાં શ્રદ્ધાળુઓએ ઉમંગ અને આનંદ સાથે ભાગ લીધો હતો છ બોલીએ શ્રી રાધા કૃષ્ણ ભગવાનકી જય કૃષ્ણ કનૈયા લાલનકી જય બધાને સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ જય રાધા કૃષ્ણ અહીં આપણે ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલ સ્થિત આજ રોજ એટલે કે કાર્તક સુદ અજ્ઞાત અને દેવ

આ તુલસી વિવાહનું કાર્ય અહીં આપણે માનવ મંદિરની અંદર કર્યું જે દ્વારા ભગવાન કૃષ્ણને હર હંમેશ માટે પ્રાર્થના કરીએ કે બધાનું કલ્યાણ કરે સર્વનું આરોગ્યની રક્ષા કરે સર્વના આયુષ્યની રક્ષા કરે આયુષ્યની વૃદ્ધિ કરે બધાનું શ્રેય થાય પુણ્ય બધાનું વધે એવી ભાવનાથી શુભ સંકલ્પ અનુસાર આપણે આ તુલસી વિવાહનું આયોજન કર્યું જેની અંદર ફરીવાર ચલાલા ગ્રામ્યજનોએ બધાએ પૂરો પોતાનો સાથ સહકાર આપ્યો જોશી પરાવાર પરિવાર અમારા બ્રાહ્મણ પરિવાર દ્વારા આ તુલસી વિવાહનું આયોજન થયું એનો પણ ખૂબ ખૂબ આભાર પછી માનવ મંદિરની અંદર દીદી ઈસુખભાઈ હાર્દિકભાઈ તેમજ બધા જે પણ સ્ટાફ મેમ્બરો છે બધાનો ખૂબ ખૂબ આભાર કારણ કે બધાના સહયોગથી આ કાર્ય પૂર્ણ થયું હોય તો ફરી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ અસ્તુ જય શ્રી કૃષ્ણ સંગમ ચલાળા દ્વારા તુલસી વિવાહનું આયોજન જે કરવામાં આવેલું છે તે અમોએ મીઠાપુર ડુંગળી મારા નિવાસ આયોજન કરવામાં આવેલું છે આજે જે જાન તુલસી માતાની જે જોડવાની છે કૃષ્ણ ઠાકોરજીની એ અમારા નિવાસસ્થાન મીઠાપુર ડુંગરી હરિધામ સોસાયટીમાંથી નીકળશે જેમની જેની શોભાયાત્રા ચાર વાગ્યે રાખવામાં આવેલી છે તેના ગામ સમર્થનની અંદર તમામ ધર્મપ્રેમી જનતાને જોડાવા વિનંતી છે આ પ્રસંગે ગાજતે વાત્ય ઢોળ ધાશા અને ઘોડા દ્વારા શોભાયા હતા નિષ્ણ એમાં તમારે બધાને ગ્રામજનોને પધારવા મારું ભાવ ભીનું આમંત્રણ છે આજ રોજ તારીખ બે નવેમ્બર રવિવારના રોજ અગિયાર વર્ષના અમે તુલસી વિવાહનું આયોજન કરે છે અમે બે અશોક જોશી અને ઈલા જોશી મારી દીકરી મયુરી અને કિંકરભાઈ પંડ્યા રાજકોટથી આવ્યા છે એ ઠાકોરજીના માતા પિતા બન્યા છે અને મારા ભાઈ ભાભી આશીષ અને મમતા એ તુલસીમાના માતા પિતા બન્યા છે અમે અહીંથી જાન લઈ અને રાધાકૃષ્ણ મંદિરે ત્રિવેણી સંગમમાં જવાના છીએ ચાર વાગે આજનો આવો અમૂલો અવસર અમને ભગવાનને પ્રસન્ન પ્રયોપ અર્પણ કર્યો છે તો અમે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ લોકોને શું કહેવા માંગશો કે આવું ભગીરથ કર્યો તમારા દ્વારા કરવામાં આવ્યું છે લોકોને ફક્ત એટલું જ કે જે થાય ને પોતાના જીવતા કરી લેવો પાછળથી કોઈ કરશે કે નહીં એનું કાંઈ નક્કી નહીં એટલે તમારે જે કાંઈ કરવું એ પોતાના હાથેથી કરીને જવાનું હે અને સત્તરમાં જેટલું આપણું પૈસો વપરાય હે એટલું વધુ સારું અને ધાર્મિક આપણા સનાતન ધર્મને ઉજાગર રાખવા માટે આપણે આવા ધાર્મિક કાર્યો કરતા રહીએ તો આપણી આવનારી પેઢીઓ છે એને ખ્યાલ આવે કે આવા કોઈ પ્રસંગો બને છે આવી કંઈક વિધિઓ હોય છે અને આવા ઉત્સવો ઉજવાય છે